બેન, આપણે આ ચકરીનો ધંધો કરીએ અને એમાં ફાયદો થાય ને એટલે પછી આપણે તું જો ને મીઠાઈ વેચવાનું ચાલુ કરી દેવું હો.
હા હા, અને હેને મીઠાઈમાં ફાયદો થાય ને પ્રોફિટ થાય ને એટલે પછી આપણે દુકાન ખોલી નાખું.
તે તો બેન મારા મનની વાત કરી નાખી. અને એમાંય માતાજીની મહેરબાની હોય ને તો તો લાભ પાંચમના દિવસે જ મુહૂર્ત કરી નાખું. આપણે આપણી મીઠાઈ અલગ જ બનાવવાની અને નામય અલગ જ પાડવાનું, દ્વારકા જિલ્લાની પ્રખ્યાત મીઠાઈ.
બી વી ને એસ,
એટલે
ભૂમિ વધેતા સોઢા કંપની.
પણ બેન આપણે મીઠાઈનું નામ રાખવાનું હે, કંપનીનું નહીં.
અરે બેન, પછી હેને મીઠાઈ કંપનીમાં જ બનતી હશે, પછી આપણે બહુ આગળ વધી જાહું ને પછી આપણે કારીગર રાખી લેવાના અને પછી આપણે ખાલી દેખરેખ જ રાખવાની કઈ મીઠાઈ કેમ કરવી.
પછી ખાલી ઓર્ડર જ આપવાનો.
હા હા, પછી તો આપણે બે હે ને બિઝનેસ વુમન કેવા હું, અને પછી તને કોઈ ભૂમિબેન નહીં કહે,
તો હું કે
એ મીઠાઈની કંપનીના માલિક જાય.
ઈ તો બેન આપણે બે પાર્ટનરશિપમાં છે એટલે આપણી બેયની પ્રગતિ હારે થાહે અને આપણા બેયના નામે હારે બોલાહે.
બી વી એસ.
હા, હવે તે બરાબર વાત કરી. હાલ બેન, હવે આપણે ટાઈમ ટૂંકો હે ને કામ જાજુ હે, એટલે હે ને હું ઘરે જઈને ચકરીની તૈયારી કરું અને તું ગામમાં બધે હે ને ઓર્ડર લઈ આવ, કોને કેટલી ચકરી લેવી.
હા, સાચી વાત છે બેન, આપણા ગામના માણસો તો પાછા ઉતાવળાય બહુ, દિવાળીની ખરીદી કરવા માંડે.
હા એટલે જ ને. અને આમ જો તું ઓર્ડર લેવા જા ને તો બધા આગળ હારી હારી જ વાતું કરજે હો, કઈ નબળી વાતું ન કરતી પાછી.
હા હા, એ તો મને આવડે.
હે ને? હા તો જા, લાવ.
હા હા, અલે બેન આ બધી વસ્તુ.
હા લાવ, મૂકી દે.
હે જસુ માસી, કાલ તો કરવા ચોથ હતી ને તમે તો કરવા ચોથનું વ્રત રહ્યા તા તે તો કેમ તમારે કાલે ઘરે રાતે બહુ બખાચકી બોલતી હતી ને કેવા અવાજ આવતા હતા તમારા ઘરમાંથી, શું થયું તું?
હવે કાંઈ નહોતું થયું, હું કરવા ચોથ રહી હતી ને એટલે મેં કાંઈ રાંધ્યું નહીં. અને તમારા માસાનો મગજ ગયો, મને એમ કે એકલા હાટું થઈને હું રાંધવું.
એ જસુ માસી, આરતી બેન, મેં હે ને મારી બેને હે ને બિઝનેસ ચાલુ કર્યો હે ચકરીનો, એટલે હે ને બધે હું ઓર્ડર લેવા જાઉં હું. તમારો કેટલો લખું?
તમે બે બેનું ઘરે ચકરી બનાવવાના?
હા, તો અમે બે બેનું થઈને જ બિઝનેસ સંભાળીએ હાઈએ. અને હે ને જી વેલા ઈ પેલા ને ભૂલે ઈ ઘેલા, બજાર કરતાંય હારી ચકરી બનાવી દેશું.
મારો બે કિલોનો ઓર્ડર લખો.
હા, બે કિલોનો ઓર્ડર ને એટલે બસો રૂપિયા ભાવ હે, ચારસો રૂપિયા લાવો.
ઓહો હો, તમારી ચકરીનો તો બહુ ભાવ.
અરે ક્વોલિટી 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 જોવાની હોય ને, અને અમારી ક્વોલિટી હે એ વન.
હું પૈસા લેતી આવું હો.
હા હા, લઈ આવો લઈ આવો.
જસુ માસી, તમારો કેટલો ઓર્ડર લખું ઈ કયો, મને બધું યાદ રહે, ચોપડાની જરૂર ના પડે.
અઢીસો ગ્રામ.
હવે તમારું પેટ ને મારા માસાનું પેટ તો બહુ મોટું હે, અઢીસો ગ્રામ તો દેખાહે નહીં.
ઈ પોચા પોચા ઢેફલા હોય ને તો મોટું પેટ હે. હવે આ ચકરી ખવાય એવી દાઢું જ નથી.
પણ હેને અમારી ચકરી હેને ખાવી હોય ને તો દાંત કે દાંતની જરૂર જ ન પડે, એવી પોચી રૂ જેવી હોય.
પણ પછી ચકરી બહુ ન ખવાય, ચકરી બહુ ખાય એટલે ઉધરસ કેવી થાય.
અરે જસુ માસી, આ ચકરી અમે હેને પ્યોર સિંગ તેલમાં બનાવીએ હઈએ, અને આ ચકરી ખાઈને તમને થાય ને તો મારી જવાબદારી, આ ઉધરસ થઈ હોય તોય મટી જાય. તમે ઓર્ડર લખાવો.
આલ્યો આ ચારસો રૂપિયા.
હા હા લાવો.
આલ્યો કિલો એક, અમારી કિલો એક
હા લાવો બસો.
હારી બનાવજો હો.
હા હા ઝકાસ, એમાં કેવું જ ન પડે. હાલો હવે હું જાઉં, મારે ઘણી હજી જગ્યાએ જવાનું છે.
હા
હે આરતી બેન, આ બે બેનું એ તો ચકરીનો બિઝનેસ ચાલુ કરી નાખ્યો ને જો હાલી ગયું તો હાથમાંય નહીં રહે.
હા, પણ આપણે બે રહી ગયા, બધાય નવું નવું ચાલુ કરે છે, આપણે વાતું જ કરીએ રાખીએ.
મંગલસિંહ, અમે હેને ચકરી બનાવવાનો બિઝનેસ ચાલુ કર્યો છે, તમારા કેટલા કિલો ઓર્ડર લખું?
ચકરી બનાવવાનો બિઝનેસ બિઝનેસ ના કહેવાય, હવે મજૂરી કરી કહેવાય.
કેમ અમે બિઝનેસ ચાલુ કર્યો તો તમને મજા ન આવી?
ચકરીનો બિઝનેસ કઈ નહીં.
હાલો ને હવે બધું મૂકો ને, મારે મોડું થાય છે. તમારે કેટલી ચકરી લેવી છે ઈ કયો ને.
મારે ચકરી નથી લેવી, મારે ઘરે બધા ચકરી જેવા જ છે.
તો તમે એક કામ કરો, દુકાને વેચજો.
હા, એ થાય હો. દુકાને વેચે તો માથે દિવાળી આવે એટલે દુકાને વેચાઈ જાય.
હા તો તમારે તો હે ને બધી જાતનો આમાં ફાયદો જ થાય બેઠા બેઠ.
હા, એ વાત સાચી. પણ એક કામ કરો ને, સાંજે આવજો, હું ઓર્ડરે લખાવી દઉં અને સાંજે હું તમને પૈસા આપી દઉં. અત્યારે મારે ઘરાકીનો ટાઈમ થઈ ગયો એટલે અત્યારે નહીં આવે, સાંજે આવજો.
હા હા હાંજે આવી તો હું.
હા.
આ હી બેન લઈ આવી ઓર્ડર? અરે બેન બધાય હે ને નાના નાના ઓર્ડર તો લઈ જ લીધા, હવે ખાલી મોટા ઓર્ડરની જ વાત છે. અરે વાહ વાહ કારીગર વાહ, હું ચકરી કરે હો. બેન મંગલસિંહને હે ને દુકાનનો ઓર્ડર આપી જ દીધો હે, એવી જ રીતના હે ને બીજા દુકાન વાળાને કહી દે, એટલે તું હે ને ઓર્ડરની ચિંતા ના કરતી, ઈ તો હું લઈ આવી જ રાખીને તું ચકરી આમને આમ બનાવી રાખ.
હા હા.
આ કેમ બેન આવી થાય હે ચકરી?
તો બેન ચકરી તો આવી જ હોય.
બેન પણ કેવું પડે હો, તું તો ખાલી હેને ઠામ જ ઉટકવા જાતી અને તું તો હેને ચકરીનો કારીગર બની ગઈ.
તો
અર બેન, આ હું આવું કેમ લાંબુ લાંબુ ને આમ આકાર વિનાનું?
પણ બેન આ ઘરે બનાવેલી ચકરી હોય ને એટલે ઈ આવી જ હોય. આ હે ને કાયદેસર ઓરિજિનલ ચકરી હે. તું ઓલી ગોળ આવે ઈ કે હો ને?
હા હા, ગોળ ગોળ ગુચરા હોય અસલ જલેબી જેવા.
હવે ઈ તો હે ને બીબામાં બનાવે ઈ લોકો તો, અને આ તો હાથની કારીગરી કહેવાય.
પણ બીજાય ઘણાય હાથેથી બનાવતા હોય હો, પણ આવી ના હોય. આ તો હાવ આમ અલગ લાગે હે.
હવે ઈ લોકો હે ને બજારની ચકરી હોય ને ઈ ઓરિજિનલ નો હોય બેન. આપણે ઘરે આવી જ ચકરી બને.
પણ આ તો હાવ વિચિત્ર બનતી જાય હે.
તું સુરત ગઈ?
ના, સુરત નથી ગઈ.
હા તો અહીંયા આવી જ ચકરી મળે.
પણ બેન આપણે હેને સુરત નથી વેચવાની, આપણે તો આપણા ગામમાં વેચવાની હે. કે ગરાગની ફરિયાદ આવશે તો?
અરે ગાંડી, તું એકવાર મારી ચકરી ચાખ. છે ને જોરદાર?
પણ આ તૂટતી કેમ નથી?
બેન ઈ તૂટીએ જ નહીં, આ ઘરે બનાવેલી ચકરી હે.
હે, તો આ ક્યારેય નહીં તૂટે હવે?
ના ના, એટલે તૂટે પણ અત્યારે આ ગરમ ગરમ છે ને એટલે.
બેન, આ કેમ આવું રેલગાડીના પાટા જેવું થયું?
ઈ તું મૂકી દે, ઈ ઠરી જાહે ને એટલે આપણે આમ ગોળ ગોળ વારી દેહું.
બેન આપણે વારી તો દેવું, પણ આ ચકરી વેચવા જાહું તો કોઈ પાછી તો નહીં આપે ને?
તું નાની કેવા એટલે તને આ ધંધામાં હુચકો ના પડે. આપણી બેન ગમે એવી વસ્તુ હોય ને તો એના હારા હારા વખાણ જ કરવાના. ખમ હવે હું તને ભરી દઉં, તું આરતી બેન ને દઈ આવો જ.
બેન આ કેમ બે પ્રકારની થઈ? આ કેમ આવી પીળા કલરની ને આ બધું શું હે ને આ કેસરી?
આ હે ને મસાલા વાળી હે ને આ સાદી હે. એટલે આરતી બેન નો હે ને મોટો ઓર્ડર હતો ને એટલે મેં એની મસાલા વાળી બનાવી.
આ કેમ બધું ભૂકા જેવું હે?
ઈ તો કટ પીસ નો માલ હે, ઈ મૂકી દે. અલે દઈ આવ જા.
હા.
આરતીબેન, તમારો ચકરીનો મોટો ઓર્ડર હતો ને એટલે હું તમને હોમ ડિલિવરી કરવા આવી.
અરે વાહ, તમારે તો ચકરી બની ગઈ.
હા તો બની ગઈ. એવી ચકરી બનાવી ને કે તમે હે ને દોડી દોડીને અમારે અહીંયા જ લેવા આવો.
કેમ આમાં ચકરીમાં સુગંધ નથી આવતી?
ઓરિજિનલ માલ હોય ને આરતીબેન, એમાં કોઈ દિવસ સુગંધ ન આવે.
હે, એવું હોય?
હા તો ડુપ્લિકેટ હોય ને એમાં જ સુગંધ આવતી હોય. આરતીબેન ખમો, હું વહી જાઉં ને પછી તમે ખોલજો, નકર હે ને મારી જ ક્યાંક મીઠી નજર ન લાગી જાય.
હા
તમને હે ને આરતીબેન મોઢામાં પાણી આવે અને મારે હજી બીજે ઘણા ઓર્ડર લેવાના બાકી છે, એટલે હું જાઉં હો.
હા હા, જાઓ. આ હું આને ચકરી કહેવાય? આ ચકરી હે કે આ તો લાંબા દોયડા હે? આ હું ભૂમિબેને આપી દીધું મને. એની બેન તો બહુ કહેતી હતી કે ચકરી ચકરી, ક્વોલિટી ક્વોલિટી. આ હે એ લોકોની ક્વોલિટી? આ હું એ લોકોએ બનાવ્યું? લાવ તો મને ભૂમિબેન ત્યાં જવા દેતો.
બેન તો મંગલસિંહ પાસેથી મોટો ઓર્ડર લઈ આવે એટલે મને લોટ બાંધવાની ખબર પડે.
હા હા, હમણાં લઈ આવું.
હા જા,
ભૂમિબેન, એ ભૂમિબેન,
આવો આવો જસુ માસી, હમણાં તમારો ઓર્ડર તૈયાર થઈ જ જાહે હો, થોડીક વારમાં તમારું જ કરું હું.
આ કેમ આ આવી ચકરી બનાવી હે?
અરે ના ના જસુ માસી, તો કટપીસ નો માલ છે, બાકી પેકિંગ ને બીજાને દેવાની તો જોરદાર ને એક હરખી ને હરખી ક્વોલિટીની જ છે.
હે, તો તો હવે મારી જ બનાવો ને.
હા હા હા, તમારી જો હવે.
હું હે ને મંગળસિંહનો ઓર્ડર લેતી આવું.
હા હા, જા જા.
ઓર્ડરે બીજા મળવા માંડ્યા લાગે કા?
હા
આ ચકરી હે ભૂમિબેન?
હા
હા, કેમ?
હવે મને તો તમે બે બેનું ચકરી જેવી થઈ ગયું હોય ને એવું લાગે, આને ચકરી નો કહેવાય.
પણ એ તો આરતી બેન જરાક છે ને આકારમાં ફેર છે, બાકી સ્વાદમાં જોરદાર હે.
એટલે તમે બે બેનું હું મને બનાવવા નીકળી અને બનાવવાના ધંધા કરો હો ને છેતરપિંડી ચાલુ કરી દીધી. આ આ શું છે? એને ચકરી કહેવાય? આ તમે બે ચાખો, સ્વાદિષ્ટ બહુ છે ને, ચાખો તો તમને ખબર પડે. લ્યો ચાખો.
હા, સાચી વાત છે હો. આ તો આ હરપોલિયા બનાવ્યા હોય એવું લાગે, આમ જોવો તો ખરી.
તો
હવે જસુ માસી, તમે કોઈ દિવસ સારું ખાવાનું ખાધું તે તમને ખબર પડે હું હારું ને હું નરવું.
આ હે ને એ ચકરી તમે બે બેનું ખાઈ જાજો અને મને મારા ચારસો રૂપિયા લાવો.
પૈસા નો મળે હો, તમારે ખાવી હોય તો ખાવ ને રાખવું હોય તો રાખો, નકર કાંઈ નહીં.
એટલા નાખી દેવાનો માલ અમારે ચારસો રૂપિયામાં લઈ જવાનો. આ પૈસા હું અમારે મફતમાં આવે છે? આ ચકરી અમારે હું નાઈ નાખવાનું?
આરતીબેન, તમે બજારમાંથી લીધી હોત ને આવી નીકળી હોત તો તમે શું કરી હકત?
હવે પણ બજારમાં કોઈ દિવસ આવી ચકરી મળતી જ નથી. તમે કોઈ દી ખાધી? મને હે ને ભૂમિબેન મારા ચારસો રૂપિયા લાવો. તમારે બે બેનુંને માર નો ખાવો હોય ને તો મારા પૈસા લાવો.
હા, સાચી વાત છે હો ભૂમિબેન, મારો ઓર્ડર કેન્સલ. હવે મારે ચકરી જો જોતી નથી, મને મારા પૈસા આપી દ્યો, નકર પછી મજા જરાય નહીં આવે હો. ને અલ્યો આ તમારા હરપોલિયા.
હા,
એટલે એ પાવર જરાય નહીં કરવાનો હો આ અહીંયા.
પાવર નથી કરતા અમને, અમારા ચારસો રૂપિયા લાવો. બનાવતા કઈ આવડતું નથી બે બેનુંને ધંધો કરવા નીકળ્યું.
એટલે તો હું અમારે મફતના પૈસા તમને આપી દેવા?
હા,
હા, હવે શાંતિ રાખો, જાવે ને એના પૈસા આપી દે, લાવ.
હા, આલ્યો આ તમારા,
મારા ચારસો રૂપિયા.
આલ્યો ગણી લ્યો.
હાલો જસુ માસી.
હા, હું તો આ ચકરી લેવા આવી હતી, મને શું ખબર કે આવા હરપોલિયા બનાવીને બેઠા એ.
હવે આવડતું કાંઈ નથી ને ધંધો કરવા હાલી નીકળ્યું. પેલા ઘરે બનાવીને શીખો ને ખાવ.
હાલો હવે.
બેન, આ વખતે ભલે ને આપણે ધંધામાં હે ને નુકસાન આવ્યું હોય, પણ તોય આપણે હિંમત નથી હારવી હો. તું જો ને હવે હે ને બધા મંગાવી, એનો લોટ બાંધીને કાજુ કતરી બનાવવી.
એ ડોબી, કાજુ કતરી બનાવવા કાજુની જરૂર પડે, બદામની નહીં.
હા બેન, આ ચકરી હે ને ઈ મેંદાના લોટની નહીં બનતી હોય, મને એમ કે મેંદાના લોટની બને હે.
તો તો તને જ કાંઈ ખબર નથી પડતી લાગતી. હવે હે ને દિવાળીની મીઠાઈ તારે નથી બનાવવાની, હવે તું આરામ કરજે ને મને આરામ કરવા દેજે. આમને આમ તું હે ને બિઝનેસ કરીને રાખીને તો આપણે હે ને ભૂખ ભેગા કરી દઈ.
હું તો હારું કરવા ગઈ તી બેન, પણ મને હે ને આ જરાક લોટમાં ખબર ના પડી, નકર તો હે ને ચકરી જોરદાર બનાત. તું એકવાર ખાત ને તો ખાધે રાખત ને બધાય આંગળા ચાટી જાત એવી બનત. એટલે જરાક મિસ્ટેક થઈ ગઈ.
હવાર ના કરીએ હવે, હવે તો રાત પડવા આવી. હાલ હવે આ બધું મૂકી દે.
હા હા હા.